મિત્રો, શું તમે જાણો છો, આપણા રસોડામાં મળતી અમુક કોમન વસ્તુઓ તમારા દુખાવાને અને સોજાઓને તરત જ ઘટાડી શકે છે. સાંધામાં થતા દુખાવા, હાડકામાં થતા દુખાવા અને માંસપેશીઓમાં થતા દુખાવા અથવા તો શરીરમાં થતા સોજાઓ, પછી ભલે તે સોજો કોઈ પણ માંસપેશીના દુખાવાના કારણે હોય અથવા તો લાગી જવાના કારણે હોય અથવા તો સંધિવાના કારણે હોય અથવા તો સાંધાઓ ઘસાઈ જવાના કારણે સોજો હોય, અને આ સોજો જ આપણને રોજિંદા જીવનના કાર્ય કરવામાં ઘણી મુશ્કેલી ઉત્પન્ન કરી શકે છે. પરંતુ કુદરતે આપણને અમુક આવા સોલ્યુશન પણ આપેલા છે અને તે સોલ્યુશન ફક્ત અસરકારક જ નથી, પરંતુ તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ થતી નથી. તો આજના વિડીયોમાં હું તમને ત્રણ એવા ઘરેલું ઉપચાર વિશે વાત કરીશ જે રસોડામાં સાવ કોમન મળી જતી વસ્તુઓ જેમ કે હળદર, આદુ અને નીલગીરીનું તેલ જેવી વસ્તુનો ઉપયોગ કરીને બનાવી શકો છો અને તમારા દુખાવાને અમુક મિનિટમાં જ ઘટાડી શકો છો. આ ત્રણ ઘરેલું ઉપચાર ઘણા અસરકારક છે. આ ઘરેલું ઉપચારની અંદર સોજાને ઘટાડનાર ગુણધર્મો હોય છે, જે કુદરતી રીતે જ તમારા શરીરની અંદર આવેલા સોજાઓને ઘટાડે છે અને દુખાવાના સિગ્નલને ઘટાડે છે, જેના પરિણામે તમને દુખાવામાં તરત જ આરામ મળે છે. અને સૌથી મહત્ત્વની વાત, આ ઘરેલું ઉપચાર બનાવવા મોંઘા પણ નથી અને આ ઘરેલું ઉપચારને તમે ઘરે જ સરળતાથી બનાવી શકો છો અને તરત જ દુખાવામાં રાહત મેળવવા માટે ઉપયોગ પણ કરી શકો છો. જો તમે પણ તમારા દુખાવા અને સોજાઓને કુદરતી રીતે મેનેજ કરવા માંગતા હોય તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો સૌથી પહેલાં ઘરેલું ઉપચારની વાત કરીએ, જે ઘરેલું ઉપચાર બનશે આદુ અને નીલગીરીના તેલથી. આદુની અંદર સોજાને ઘટાડનાર ગુણધર્મો હોય છે, જે દુખાવો અને સોજાને ઘટાડવામાં ખૂબ જ અસરકારક હોય છે અને તેની સામે નીલગીરીના તેલની અંદર પણ પાવરફુલ સોજાને ઘટાડનાર ગુણધર્મ હોય છે, એટલે આ પણ દુખાવાને તરત જ ઘટાડવામાં તમારી મદદ કરે છે. આ ઘરેલું ઉપચાર બનાવવા માટે તમારે એક પેનમાં પાણીને ગરમ કરવા મૂકવાનું છે અને પછી તેની અંદર થોડુંક તાજું કાપેલું આદું નાખવાનું છે. આ પાણી અને આદુને તમારે ઉકળવા દેવાનું છે, જેથી આદુના પોષક તત્વો પાણીની અંદર આવી જાય અને પછી તમારે ગેસ ઉપરથી આ પાણીને ઉતારી લેવાનું છે અને પછી આ ગરમ પાણીની અંદર નીલગીરીના તેલના અમુક ટીપા નાખવાના છે અને પછી આ પાણીને હલાવીને મિક્સ કરવાનું છે અને પછી એક ચોખ્ખા ટુવાલને તમારે આ પાણીમાં બોળવાનો છે અને પછી ટુવાલને નીચોવીને વધારાના પાણીને ટુવાલમાંથી દૂર કરવાનું છે અને આ ટુવાલને સીધો જ તમારા દુખાવાવાળી જગ્યા ઉપર લગાડવાનો છે. આ પાણીથી તમારા શરીરનું લોહીનું પરિભ્રમણ સારું થશે અને તમને દુખાવાવાળી જગ્યામાં અને સોજામાં તરત જ ઘટાડો જોવા મળશે અને માંસપેશીઓમાં આરામ મળશે અને દુખાવાના સિગ્નલને ઘટાડશે. આનો ઉપયોગ કરવાથી તમને લાંબા સમય માટે હાડકાં અને સાંધાના દુખાવામાં રાહત મળશે. હવે વાત કરીએ બીજા ઘરેલું નુસ્ખાની, જે ઘરેલું નુસ્ખો છે હળદર અને હળવા ગરમ તેલનું મિશ્રણ. હળદર તેના પાવરફુલ સોજાને ઘટાડનાર ગુણધર્મોના લીધે અને હીલિંગ ગુણધર્મોને લીધે ઓળખવામાં આવે છે. હળદરની અંદર આવેલું કર્ક્યુમિન નામનું પોષક તત્વ જ મુખ્ય કાર્ય કરે છે, જે તમારા શરીરની અંદર કુદરતી રીતે સોજાઓને ઘટાડે છે અને તમને દુખાવામાં રાહત આપે છે. આનો ઉપયોગ ઘણી બધી સ્વાસ્થ્યને લગતી તકલીફમાં કરવામાં આવે છે. સંધિવામાં, ચામડીને લગતી તકલીફમાં અને માંસપેશીઓમાં થતા દુખાવામાં રાહત મેળવવા માટે પણ તમે હળદરનો ઉપયોગ કરી શકો છો. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે થોડોક હળદરનો પાવડર જોશે અને થોડુંક હળવું ગરમ તેલ. તેલ તમે કોઈ પણ લઈ શકો છો. નાળિયેરનું તેલ લઈ શકો છો, જૈતુનનું તેલ લઈ શકો છો, તલનું તેલ લઈ શકો છો અથવા તો સરસવનું તેલ પણ લઈ શકો છો. એક નાની વાટકીમાં તમારે 1 ચમચી હળદરનો પાવડર લેવાનો છે અને તેમાં 2 ચમચી હળવું ગરમ કરેલું કોઈ પણ તેલ ઉમેરવાનું છે અને આ બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરવાની છે અને સ્મૂથ પેસ્ટ જેવું બની જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. તમારું પેસ્ટ બનીને તૈયાર થઈ ગયું છે અને આ પેસ્ટને તમે સીધું જ દુખાવાવાળી જગ્યા ઉપર લગાડી શકો છો. જે ભાગમાં તમને સોજો હોય અથવા તો દુખાવો થતો હોય તે ભાગમાં સીધું જ લગાડી દો. આ પેસ્ટને લગાડવાથી તમને અનુભવ થશે, દુખાવાવાળી જગ્યામાં થોડીક જ વારમાં તમારા દુખાવામાં રાહત થતી જોવા મળશે અને તમારા સોજાઓમાં પણ ઘટાડો થતો જોવા મળશે. આનો રેગ્યુલર વપરાશ કરવાથી લાંબા સમયગાળાથી ચાલી આવતા દુખાવામાં પણ તમને રાહત અપાવી શકે છે અને તમારી ચામડીને હીલ કરવામાં પણ તમારી મદદ કરે છે. આ ઘરેલું નુસ્ખો સાવ સરળ અને દુખાવામાં રાહત આપવામાં ખૂબ જ અસરકારક છે. હવે વાત કરીએ આપણા ત્રીજા કુદરતી ઘરેલું ઉપચાર વિશે. આ ઘરેલું ઉપચાર આદુ અને સિંધાલું મીઠાથી બનશે. આ બંને વસ્તુનું મિશ્રણ તમને ફટાફટ આરામની અનુભૂતિ કરાવશે અને સાથે જ માંસપેશીઓમાં થતા દુખાવામાં અને શરીરમાં આવેલા સોજાઓને ઘટાડવામાં ખૂબ જ અસરકારક રીતે તમારી મદદ કરશે. આદુની અંદર બળતરા વિરોધી ગુણધર્મો અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે, જે આપણા શરીરને અંદરથી ચોખ્ખું કરવામાં અને શરીરના સોજાઓને ઘટાડવામાં આપણી મદદ કરે છે. સિંધાલું મીઠું મેગ્નેશિયમ સલ્ફેટથી બનેલું હોય છે. આ માંસપેશીઓના દુખાવામાં રાહત અપાવવામાં ઘણી મદદ કરે છે. આ ઘરેલું નુસ્ખો બનાવવા માટે પાણીની અંદર આદુના કટકા નાખીને ગેસ ઉપર ઉકળવા માટે રાખવાનું છે અને પછી આ પાણીની અંદર 3 ચમચી જેટલું સિંધાલું મીઠું નાખવાનું છે અને પછી આ પાણીને એક મોટા ટબની અંદર નાખી દો અથવા તો મોટી ડોલની અંદર નાખી દો અને ઉપરથી થોડુંક નોર્મલ ઠંડુ પાણી પણ મિક્સ કરી લ્યો, જેથી આ પાણી તમને વધુ ગરમ ન લાગે. તમારા શરીરને અનુકૂળ હોય તેટલું ઠંડકવાળું પાણી તમારે આમાં મિક્સ કરવાનું છે અને પછી તમારા શરીરમાં જે પણ ભાગમાં દુખાવો થતો હોય તે ભાગને આ પાણીની અંદર ડૂબાડીને બેઠું રહેવાનું છે. એટલે કે જો તમારા પગમાં દુખાવો રહેતો હોય તો તમારા પગ આ પાણીમાં ડૂબાડીને રાખવાના છે અને જો તમારા આખા શરીરમાં દુખાવો રહેતો હોય તો વધુ માત્રામાં આ પાણી બનાવી બાથ ટબમાં નાખવાનું છે અને શરીરને અનુકૂળ આવે તેટલું ઠંડુ પાણી મિક્સ કરીને આ બાથ ટબમાં તમારે બેસી જવાનું છે અને 15થી 20 મિનિટ માટે રિલેક્સ થવાનું છે. જો તમારી પાસે બાથ ટબ ન હોય તો આ પાણીને ડોલમાં ભરીને તેનાથી તમે મોઢાના નીચેના ભાગથી સ્નાન પણ કરી શકો છો, પરંતુ પાણી હળવું ગરમ હોવું જરૂરી છે, જેના પરિણામે તમારા શરીરમાં સારો શેક થઈ જશે. અને ખાસ કરીને ધ્યાન રાખજો, આ પાણીને માથા ઉપર અને આંખની આજુબાજુમાં અડવા દેવાનું નથી. ડોકથી નીચેના શરીરના ભાગ ઉપર તમે આ પાણીને રેડી શકો છો અને બાથ ટબમાં પણ તમારું માથું અને આંખથી આ પાણીને દૂર રાખવાનું છે. જ્યારે તમે ખૂબ જ વધુ થાકેલા હોય ત્યારે આ પાણીનો આવી રીતનો ઉપયોગ કરવાથી તમને દુખાવા અને થાકમાં ઘણી રાહત મળશે. આ તમારી માંસપેશીઓમાં થતા દુખાવામાં તો રાહત આપશે જ, પરંતુ આખા શરીરને અંદરનો થાક અને કળતરને દૂર કરશે. આ તમને તણાવમાંથી પણ આરામ અપાવશે. આવી રીતે આ બાથ લેવાથી તમારા શરીરને ઘણા બધા ફાયદા મળશે. એટલે જો તમારા શરીરમાં દુખાવાની તકલીફ રહેતી હોય, સાંધામાં દુખાવાની તકલીફ રહેતી હોય, અથવા તો તમે વધુ કામ કરીને થાકીને ઘરે આવ્યા હોય અને રિલેક્સ થવા માગતા હોય તો આ બાથનો ઉપયોગ તમારે જરૂર કરવો જોઈએ. મિત્રો, મને આશા છે મેં કહેલા આ ઘરેલું ઉપચારનો તમે જરૂર ઉપયોગ કરશો. પરંતુ એક મહત્ત્વની વાત હંમેશા યાદ રાખજો, જ્યારે પણ તમે કોઈ પણ નવો ઘરેલું નુસ્ખો અપનાવતા હોય ત્યારે તમારે થોડીક માત્રામાં તમારી ચામડી ઉપર ટેસ્ટ કરવો જરૂરી છે, જેથી કરીને તમારી ચામડીની એલર્જી ચેક થઈ શકે. એટલે જો તમને કોઈ પણ પ્રકારની એલર્જી હોય, આનો ઉપયોગ કરવાથી તમને તકલીફ જોવા મળે, ખંજવાળ જોવા મળે, બળતરા જોવા મળે, અથવા તો એકાએક સોજો થવા લાગે, તો આ ઘરેલું ઉપચારનો ઉપયોગ તમારે ન કરવો જોઈએ અથવા તો ઉપયોગ કર્યા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ તમારે જરૂર લેવી જોઈએ. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.